સાવરકુંડલાના શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વર્ષગાંઠની ઉજવણી. શ્રી કૃષ્ણ જન્મ સમિતિ સાવરકુંડલા દ્વારા દેવડા ગેટ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું. કબીર ટેકરીના નારાયણદાસ સાહેબના આશીર્વાદથી 1100 દીવા પ્રગટાવાયા. આ કાર્યક્રમમાં સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશ કસવાલા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. આ ઉપરાંત સાવરકુંડલા નગરવાસીઓ, ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હિરેન વેકરિયા, રસિક વેકરિયા અને વીએચઆરઓ પરિવાર સાવરકુંડલા આ કાર્યક્રમમાં મુખ્ય યજમાન હતા.
જય શ્રી રામ. આજરોજ અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પધાર્યા હોય તેની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે સાવરકુંડલાના દેવળા ગેટ ખાતે કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા 1100 દીપ પ્રગટાવી અને આ પ્રથમ વર્ષગાંઠને ઉજવવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય યજમાન તરીકે શ્રી હિરણભાઈ વેકરિયા, રસિકભાઈ વેકરિયા અને પ્રશાંતભાઈ વેકરિયા વીએચઆરઓ પરિવાર રહેલા હતા. તેમજ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાવરકુંડલાના સનાતની હિન્દુ પરિવાર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ હતો. આ કાર્યક્રમ નારાયણદાસ સાહેબ, કબીર ટેકરી આશ્રમના મહંત નારાયણદાસ સાહેબના અધ્યક્ષ સ્થાને અને એના આશીર્વાદથી કરવામાં આવેલ હતો. જય શ્રી રામ.
રિપોર્ટર બિપિન રાઠોડ.